તો શ્રાવણ મહિનામાં નોનવેજની દુકાનો બંધ રાખવા માંગ કરાઈ છે. શિવાલયોની આસપાસ આવેલ દુકાનો બંધ રાખવા માંગ કરાઈ છે. હિન્દુ સંગઠનો દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખી રજૂઆત કરાઈ. પત્ર બાદ પણ કોઈ નિર્ણય ન લેવાય તો વિરોધની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. દરેક મંદિરમાં સંતો, મહંતો અને સનાતનીઓ પણ વિરોધ કરશે.
મેન તો સીએમ સાહેબને એક જ રજૂઆત મેં કરી છે અગાડી, અત્યારે બી કહું છું કે સીએમ સાહેબ આની ઉપર કડકમાં કડક પહેલા તો કાયદો જે બી બનતો હોય બનાવે, અને જ્યાં નોનવેજનું વેચાણ છે, જેમ કે દ્વારકા હોય, સોમનાથ હોય, અંબાજી હોય, આવા મુખ્ય સ્થાનો જ્યાં છે, મોટા જે સ્થાનો છે, ત્યાં તત્કાલીન રૂપે મારા હિસાબે તો હોવું જ ના જોઈએ, કેમ કે આ તો ભગવાનના સ્વયં સ્થાન છે, તો ત્યાં આગળ નોનવેજની પાબંદી હોવી જોઈએ. શ્રાવણ મહિનો તો આપ સનાતન ધર્મનો વિશેષ છે, સંત સાધુ સંત પુરુષ સનાતન ધર્મ આની ઉપર ઉત્સાહ અને આનંદ લે છે, એની અંદર તો મારા હિસાબે તો નોનવેજનો પ્રશ્ન તો કદાચ આવો જ ના જોઈએ. મારે તો ચલો ભલામણ કરવાની વાત છે, હું સરકારને કહી શકું, સરકાર પોતે સમજદાર છે, સરકારે હંમેશા, ગુજરાતે હંમેશા મક્કમ નિર્ણયો લીધા છે, તો આની અંદર તો માન્ય સીએમ સાહેબ પોતે નિર્ણય લઈ શકે છે, આમાં કોઈને પૂછવાની જરૂર જ નથી.